નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવા નગરપાલિકા દ્વારા ટાઉન હોલના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. તારીખ 22 સપ્ટેમ્બર 2025, સોમવાર, સાંજના 4 કલાકે મહુવા નગરપાલિકા દ્વારા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલના પ્રયાસોથી મહુવા શહેરી વિસ્તારમાં ગુજરાત સરકારની વર્ષ 2024-25ની આગવી ઓળખ ગ્રાન્ટ યોજનામાંથી આ ટાઉન હોલ 8 કરોડ રૂપિયાના ખર્ચે થવા જઈ રહ્યો છે. એ ટાઉન હોલ કાશીબા બાગ સામે ગાયત્રીનગર સોસાયટી પાસેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ તથા શહેર ભાજપ મંત્રી શ્રી હિતેશભાઈ ચૌહાણ વોલ્શના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ તકે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પરાક્રમસિંહ ટી મકવાણા, મહુવા નગરપાલિકાના વહીવટદાર શ્રી ડીએન સતાણી તથા મહુવા ભાજપ વરિષ્ઠ આગેવાનો શ્રી બિપિનભાઈ સંઘવી, વિક્રમભાઈ વાળા તથા વેપારીશ્રીઓ તથા રાજકીય આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ તથા મહુવા શહેર ભાજપના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મળતી વિગત પ્રમાણે મહુવામાં આ ટાઉન હોલની જરૂરિયાત છે તે વિશે પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ દ્વારા એક બે વાર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, તે હવે પૂર્ણ થવા જઈ રહ્યો છે. આ અદ્યતન સુવિધાવાળા કોમ્યુનિટી હોલની વિશેષતાઓ જેવી કે તેમાં 1000થી 1500 વ્યક્તિની સીટિંગ વ્યવસ્થા, સીસીટીવી કેમેરાથી સજ્જ audio system, fire alarm system, central AC, lift, 103.68 કિલોવોટની solar panel જેવી સુવિધાઓ સાથે લગભગ 18 માસમાં આ કોમ્યુનિટી હોલ તૈયાર કરવામાં આવશે, જેની અંદાજિત રકમ રૂપિયા 8 કરોડ છે. તો ચાલો જોઈએ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ વિશે અપાયેલી માહિતી.
પરાક્રમસિંહ મકવાણા, ચીફ ઓફિસર, મહુવા નગરપાલિકા. સરકારશ્રીની સ્વર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આગવી ઓળખનો જે ઘટક છે એ હેઠળ નગરપાલિકા મહુવામાં એક અદ્યતન ટાઉન હોલ બને એના કામનું આયોજન થયેલું હતું. ત્યારબાદ એ કામના એસ્ટિમેટ, તાંત્રિક વહીવટી મંજૂરીઓ, ટેન્ડરિંગ તમામ પ્રક્રિયા પૂર્ણ કરી અને નગરપાલિકાએ ટાઉન હોલના કામનો વર્ક ઓર્ડર અપાઈ ગયેલો હતો, જેનું ગઈકાલે જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે હવે આગામી દિવસોમાં જે છે નગરપાલિકા ના 320 પૈકી એક પૈકી જે સર્વે નંબર છે ત્યાં ટાઉન હોલ નું નિર્માણ થનાર છે. જે અત્યારે આ કામ જે છે એ અમરેલીની હરેશ કન્સ્ટ્રક્શન એજન્સીને કામગીરી સોંપવામાં આવેલ છે. કામની જે કુલ કિંમત જીએસટી સાથે જોઈએ તો 8 કરોડ અને 1 લાખની કિંમતનો આ આખો એસ્ટિમેટ હતો, જેમાં એજન્સીના 1.1% નીચા ભાવ મંજૂર થયેલા અને એ મુજબ એજન્સીને વર્ક ઓર્ડર આપેલો છે. અને જે ટાઉન હોલ છે એ G+1 મુજબ, એટલે ગ્રાઉન્ડમાં મોટાભાગે પાર્કિંગ અને ઉપર હોલ સહિતનું સ્ટ્રક્ચર છે અને 31.59 બાય 18.8 મીટરનો હોલ મળશે. અને જે કામની સમય મર્યાદા છે એ 18 માસની છે, એટલે આગામી 18 માસમાં એજન્સી દ્વારા આ ટાઉન હોલ બનાવવાનું કામ પૂર્ણ કરવામાં આવનાર છે.